અંકલેશ્વર પીરામણ ચર્ચ નાકાથી જીનવાલા આજથી બે મહિના માટે બંધ કરાયો છે. પીરામણ નાકા જીનવાલા સ્કૂલથી શ્યામનગર ચર્ચ નાકા ચોકડી સુધી રસ્તો બંધ કરવામાં આવ્યો છે. અંકલેશ્વર રેલવે સ્ટેશનથી વીટી કોલેજ રોડથી પીરામણ ચર્ચ તરફ માર્ગને ડાયવર્ટ કરવામાં આવ્યો છે. માર્ગના નવીનીકરણ માટે આગામી બે મહિના માટે જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરી બંધ કરવામાં આવ્યો છે. ભરૂચ કાર્યપાલ ઇજનેર ભરૂચ વિભાગ દ્વારા અંકલેશ્વર પિરામણ રોડ બે માસ માટે વાહન વ્યવહાર માટે પિરામણ નાકા જીનવાલા સ્કૂલથી શ્યામનગર ચર્ચ નાકા ચોકડી સુધી બ્લોક આપવા બાબત જાહેરનામું પ્રસિદ્ધ કરવા અંગે રજૂઆત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કરવામાં આવી હતી. જે અંગે જિલ્લા પોલીસ વિભાગનો અભિપ્રાય માંગવામાં આવ્યો હતો. જે આવ્યા બાદ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ એન આર ગાંગલ દ્વારા આજથી બે માસ સુધી જાહેર જનતાની સુવિધા અને સલામતી માટે અંકલેશ્વર પિરામણ રોડ ચર્ચ નાકા સુધીનો બંધ કરવા હુકમ કર્યો હતો. રસ્તો બંધ થવાથી વૈકલ્પિક વ્યવસ્થા તરીકે નીચે જણાવેલ રસ્તાનો ઉપયોગ કરવાનો રહેશે, જેમાં અંકલેશ્વર પિરામણ ગામ રોડ પરથી પિરામણ તરફ આવતા વાહન વ્યવહાર શ્યામનગર ચર્ચ નાકા ચોકડીથી જીનવાલા હાઈસ્કૂલ પિરામણ નાકા તરફ જવા પસાર કરવાનો રહેશે. અંકલેશ્વર પિરામણ રોડ પર જીનવાલા હાઈસ્કૂલથી પિરામણ નાકાથી શ્યામનગર ચર્ચ જકાત નાકા ચોકડીથી પિરામણ ગામ તરફ જવા માટે ત્રણ રસ્તા એપીએમસી શાક માર્કેટથી અંકલેશ્વર રેલવે સ્ટેશનથી શ્યામનગર ચર્ચ કે ચોકડી તરફ વાહન વ્યવહાર પસાર કરવાનો રહેશે. ઉપરોક્ત જણાવેલ ડાયવર્ઝન રૂટ ઉપર દિવસ દરમિયાન ભારે વાહનો પ્રવેશ નહીં કરવા તેમજ ભારે વાહનોને રાત્રિના અગિયાર કલાકથી બીજા દિવસે સવારના પાંચ કલાક સુધી પ્રવેશ આપવા તથા તમામ રસ્તાઓ પર ચાલતા માલ વાહન સિવાયના નાના વાહનોનું ડાયવર્ઝન કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો. આ જાહેરનામાના આદેશનું ઉલ્લંઘન કરનાર ઈસમ ભારતીય ફોજદારી ધારા કલમ એકસો અઠ્યાસી અને ગુજરાત પોલીસ અધિનિયમની કલમ એકસો એકત્રીસ મુજબ શિક્ષાને પાત્ર થશે.